મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ સવાર. ફરીથી સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં એક નવા દિવસ સાથે. આઠ ન તેર થઈ ગઈ છે. આપણે નહીં ધોઈ અને તૈયાર થઈ ગયા છે. હવે ચા નાસ્તો કરીશું. એ પહેલાં બતાવું તમને, જુઓ. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, ઉઠો. ગુડ મોર્નિંગ, ઉઠ, ઊભી થા, ઊભી થા બેટા, હેડો. ઉધરસનું ઘર. Good morning, good morning, શુભ સવાર. કેવું છે હવે? રાતે ઉધરસ નહીં આવી ને? પણ અત્યારે પછી ચાલુ થઈ ને. જોઈએ હવે હેડો શું થાય છે. હવે આપણા માટે રોટલી તળાય છે, ચા બની ગઈ છે, તો આપણે ચા નાસ્તો કરી લઈએ અને પછી થોડું ઘણું કામ છે બજારનું. તો બજાર તો હાલ જવાય તો ઠીક છે, ને તો પછી બપોરે જઈશું. હા, જોઈ લો આ સવારનો નજારો. હવે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. ઠંડીનો થોડો થોડો ચમકારો રહે છે, પણ તડકો આવી ગયો છે. આઠ વાગ્યા છે એટલે તડકો નીકળી ગયો છે. અહીંયા થાંભલા ઉપર પોપટ આવ્યા છે. તો જોઈ લો આ નજારો, પાણી બાણી ભરાઈ ગયું છે. તો આપણે ચા નાસ્તો કરી લઈએ, ત્યાં સુધી તમે વ્લોગમાં બન્યા રહેજો. બરાબર, મળીએ પછી જમવાના ટાઈમે બપોરે.
તો પોણા અગિયાર થઈ ગયા, નહીં ધોઈને ફ્રેશ થઈને કામે કર્યું અને આ બાજુ પપ્પા બેઠા.
બધો
તમારે રેકોર્ડિંગ નહોતું કરવાનું?
રેકોર્ડિંગ કરવા માટે હું તૈયારી કરી લઉં, પછી હું જોઉં કેમેરો વેમેરો સેટ કરી હું એકલો રેકોર્ડિંગ કરું. બરાબર? મસ્ત એક મસ્ત ગીત, હિન્દી અથવા તો ગુજરાતી, એમાંથી એક ગીત. ઇંગ્લિશે કહીએ કે આપણે એવું કશું નહીં, પણ લિરિક્સ જોવી પડે.
હમ.
તો જોઈને જ કહીએ, વાંધો નહીં, કરીએ આપણે થોડા સમયમાં. ખાધા પહેલાં રેકોર્ડિંગ કરી નાખવું છે. બરાબર.
તો જમવાનું બનાવ. આ બાજુ ચણા બફાય, આ બાજુ ગ્રેવી થાય અને આજ તો આંબળા લીધા, તે હવે નુસ્ખો કરવાનો. કપડાં ધોવાયા.
રોટલી કરીને ખાઈ લેવાનું નહીં?
હવ આજે ચણા બાફા
ચણા જ નતા.
દાળ બનાવવાની હતી, રોટલા, દાળના રોટલા, મિક્સ દાળના રોટલા બનાવવાના.
મિક્સ મમ્મીને ખાવાનું નહીં, મમ્મી તો રોટલો ને દૂધ ખાશે.
દાળ તો ખવાય ના ખાય,
એટલે મરચું નહીં ખાવું એને.
એટલે મોળી દાળ હોય ચાલે કે ના ચાલે એમ?
બાફેલી તો બાફેલા ચણા ખાય એવું ફરક પડે.
મોળી એટલે ઓછી હોય તો ચણાથી પછી બાફેલા ચણા ઉધરસ ના થાય?
એવું?
ખબર નહીં, તો મમ્મીને ખબર હો આપણને.
હું તો દૂધ રોટલો ખાઈ
હા, મેં જ કીધું. તો ચલો મળીએ આગળ.
બારને ચોત્રીસ થઈ ગઈ છે. આજ તો મિત્રો જમવાના ટાઈમનો વીડિયો બની શક્યો નહીં, કારણ કે બધા અલગ અલગ ટાઈમે આવ્યા અને અલગ અલગ ટાઈમે બધા જમવા બેઠા એક એક જણ. એટલે આપણે હાલ આજે હતા એટલે હાલ આવી અને જમી લીધું. જમી અને પછી ઊભા થયા. જો અહીંયા વાસણો બધા જમવાના અહીંયા પડ્યા છે. એટલે આજે તો બાજરીનો રોટલો, રોટલી, સબ્જી બનાવી હતી. ના જો યાર કૂતરાને અઠવાડો નાખી અને આવી ગયા. એટલે આપણે જમવાનું થઈ ગયું પૂરું. વીડિયો બન્યો નહીં, તો સાંજે હવે જમવાનો વીડિયો બતાવીશું. બાકી આજે તો ચણાનું શાક હતું રસાવાળું, રોટલા, રોટલી, છાશ ને ડુંગળી. આમને તો જમવાનું હોય નહીં, અમને હવે હાલ શાક રોટલો ને તીખું હવે એટલે હળદરવાળું દૂધ કર્યું હતું અને બાજરીનો રોટલો, કારણ કે ઉધરસ થઈ છે હવે વધારે પડતી થઈ ગઈ.
અમે દૂધનો રોટલો ખાતો, હળદર વાળું દૂધ, હળદર વાળું દૂધ અને રોટલો ખાઈ લીધો.
અને ભૈલો ગયો તો કોલેજ, એ સાંજે આવવાનું હતું એમ સમજી અમે જમવાનું પેલું કરી દીધું, પણ પછી એ આવી ગયો એટલે એ આવ્યો એટલે એને જમ્યા. કૃપાને બહાર જવાનું હતું એટલે કૃપા એની રીતે જમીન જતી રહી. હું હમણાં આવ્યો એટલે હું મારી રીતે જમી લીધું, એટલે જમવાના ટાઈમનો વીડિયો બની શક્યો નહીં. તો મળીશું બપોરે ચા નાસ્તો કરતી વખતે, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો.
તો સાડા પાંચ થઈ ગયા અને પપ્પા ને મમ્મીને બેઠા આ બાજુ. બોલો, કેવી તબિયત?
બેઠા
હારી? અવાજ તો નીકળતો નહીં કે હારી. હું કરી બેહીન?
બસ બેઠા ખાલી
ઊંઘ્યા, ખાત ખાઈને ઊંઘ્યા, પિક્ચર જોયું.
કયું પિક્ચર જોયું? સાઉથનું?
પેલું પિક્ચર જોયું, પેલું સ્વજન, સ્વજન હતું પેલું હરાજ કરવાનું સ્વજન, સાઉથનું સ્વજન હતું.
નોમ વગરનું પિક્ચર જોયું હશે અમને. ગુજરાતી?
દાદો ગુજરી જાય ને પછી એ હરાજ ખાવા નહીં આવતો,
એનું પેલું પોલીસ ના જોયું,
એ બધું જોયું.
તો હું એ પિક્ચર જોઈને આવી આજ તો. લાલો પિક્ચર જોઈને આવી.
કેવું લાગ્યું?
સારું, મસ્ત હતું.
કોઈ ટીવીમાં આવશે તો જોઈ લઈશ. નહીં.
હો.
હા, તો અઠવાડિયા દસ દાડા
આ ઓ my God હે ને, એ ટાઈપનું થોડું એમ કે કોઈની મદદ મદદ કરવા માટે ભગવાન આયા એમ એવું. તો ચલો, હું હવે જઉં વાંચવા માટે. તમે બધા આવો, કરજો તમારું કોમ.
અમે તો રોધીશું.
તો સાડા સાત થઈ ગયા, જમવાનું તૈયાર થઈ ગયું. આજ તો બનાયા ભાત, બપોરનું ચણાનું શાક ને કઢી,
બપોરનું ચણાનું શાક, બપોરનું ચણાનું શાક, પછી ભાત, છાશ ગરમ,
છાશ, ડુંગળી, મીઠાઈ. તો ચલો જમી લઈએ, પછી ઉતારીએ સ્વેટર.
જમી લઈએ. હા,
બરાબર.
ઓકે.
કાલે પહેરીને જવાનું ને.
હવે ઠંડી ચાલુ થઈ.
હું તો પહેરીને જઈ, બાપરે જબ્બર ઠંડી લાગે.
અરે અમે ઠંડી લાગે સવારે તો, અત્યારે રાતે જ લાગે.
અચાનક જ ઠંડી આવી જઈ.
હા.
આમ એમ કે ગરમી પડીને પછી ઠંડી ના આવી જાય.
હમ.
જો.
તો ચલો જમી લઈએ.
ઓકે, ચલો તને જમી લઈએ.
સાડા આઠ વાગી ગયા. મમ્મીએ વાસણ ઘસી દીધા ને દૂધ ગરમ કર, સ્વેટર ઉતારી દીધા. તો કાલથી પહેરીને જવાના. આ બાજુ સ્વેટર ઉતારીને મૂક્યા બધાના હાલ પૂરતા પહેરવા માટે.
આજમાં તકી નાખી દેવા ચલો.
પહેરજે હવે સ્વેટર.
ગરમી લાગે તો ખબર, ઠંડી નહીં લાગતી મને તો.
હું ઠંડી નહીં લાગતી?
નહીં લાગતી ઠંડી. લાગશે તો પહેરશું.
એટલે જ પંખો કરાવો રાતમાં, મન તો ઠંડી લાગે. હજુ તો બ્લેન્કેટ કાઢવાની પડે.
તો ઉપર જ પડ્યા બધા. હોય તો એક જ છે ને.
એ કઈ નહીં, ઉપર હો.
ઓ બીજી
હમ.
ઓકે, હાથ
કોઈ ને સ્કાર્ફ ઉતારે હો, પેલો મોટો, અને ટોપી ને બધું.
તાર લઈ જવાનો આવવાનો.
તે પહેરવું જ પડશે ને. એ દુપટ્ટો હોય એટલે હાલ તો ચાલે. પેલો જાડો પેલો કચ્છવાળો દુપટ્ટો હતો ને, કચ્છથી લાયા હતા.
એ બધી જવાનું વળી.
એ રોય બોધી જવાનો એટલે ચાલે.
હમ.
અને એ વપરાય એટલે થોડો પાતળો. હવે એ રોજ વાપરવો. શું પડ્યું એ રે દુપટ્ટો?
હોય હોય. પડે પડે બેઠા નીકળી નાખે.
હમ પછી એમ જાતે જ આમ સિલાઈમાં કોણું પડી જાય, ખબર, કાપડમાં.
એ બોધણી વાળા એવા એ બોધણી અરે નહીં એવા હવા પેલો પેલો એક ને આમ.
વાદળી કલરનું.
ઓ એ એ કદાચ એવો નહીં.
એ રિયોનનું કાપડ લાગે ઈ રહ્યું ને, કાળા હે ઈ રે.
ઓહો.
તો ચલો મળીએ આગળ. તો આજના વિડીયોને કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.